હવે આ બીજી કથામાં આપણે ટોપિક બદલે છે નિષ્કામીપણા વિશે. આગળ જે આગલી કથામાં નિષ્કામી વાત આવી હતી ને એ ઈચ્છાઓની વાત હતી. અહીંયા જે નિષ્કામીપણા છે ને એ સ્ત્રીની વાસના એ વિશે છે. નિષ્કામી પૂરો જન જેહ હોય, ન થાય તે તુલ્ય તપસ્વી કોય. આહા હા હા. શાસ્ત્રે કહ્યા છે વ્રત તો અનેક, નિષ્કામતા ઉત્તમ સત્ય એક. બોલો. પછી અહીંયા એક પંક્તિ આવે છે, મોટા મોટા ઋષિમુનિઓ મોટા મોટા દેવોના નામ લખ્યા છે. હા, બરાબર. ભલે કરે જો વ્રત દાન યજ્ઞ, સર્વ પ્રકારે જન હોય સુજ્ઞ. આ કાળમાં જે નિષ્કામી જાણું, વિશેષ તેના મુખને વખાણું. ભલે કરે જો વ્રત દાન યજ્ઞ, સર્વે પ્રકારે જન હોય સુજ્ઞ. તથાપિ નિષ્કામીપણું ન જેને, તો હું ગણું છું અતિ તુચ્છ તેને. ત્રણ પંક્તિ થઈ. ત્રણ પંક્તિમાં જ અત્યારે આપણે રમવાનું છે. બોલો. નિષ્કામી પૂરો જન હોય જેહ. ગ્રહસ્થને એટલી છૂટી છે, શાસ્ત્ર પ્રમાણે તમે લગ્ન ગ્રંથિથી સંસારમાં જોડાઈ શકો છો, લગ્ન ગ્રંથિથી જોડાઈ શકો છો. પછી તમારે માટે અગ્નિની સાક્ષી, બ્રાહ્મણની સાક્ષી, સગા સંબંધી કુટુંબ પરિવારની સાક્ષી, બંને પક્ષના માતા પિતાની સાક્ષી અને સમાજની સાક્ષી, આટલાની સાક્ષીએ તમે એક કન્યાનો હાથ ગ્રહણ કરો છો અને એક કન્યા એક પુરુષ સાથે જોડાય છે. આને માટે કોઈ પ્રકારનો બાધ તમારા જીવનમાં આવતો નથી. બરાબર. પછી જગતમાં જેટલી સ્ત્રીઓ છે તે બધી સ્ત્રીઓ તમારે માટે માતા સમાન, બહેન સમાન અને દીકરી સમાન.
બરાબર? અને જે સ્ત્રી આવી રીતે એક પુરુષનો હાથ પકડી અને એની સાથે ચાલવા તૈયાર થઈ, તો એને માટે જગતમાં જેટલા પુરુષ છે, અરે ગુણવાન કેમ ના હોય, એ પુરુષ એને પિતા સમાન છે, ભાઈ સમાન છે, ને નાના હોય એના પુત્ર સમાન છે, બાળક સમાન છે એના. આ દ્રષ્ટિથી તમે સંસારમાં રહ્યો એટલે તમે નિષ્કામી જ છો. હવે વાત આવે છે જેને સંસારનો ત્યાગ કર્યો છે અને વિતરાગી માર્ગ પસંદ કર્યો છે, એના માટે તો સ્ત્રીની સામું જોવાય પણ નહીં, સ્ત્રી સંબંધી સંકલ્પ કરાય નહીં, સ્ત્રીને અડાય પણ નહીં, સ્ત્રીએ ધારણ કરેલા વસ્ત્રને પણ અડાય નહીં, સ્ત્રીના પહેરેલા કપડાને પણ જો અડી જવાય, બરાબર, તોય પણ એક ઉપવાસ આવે. સ્ત્રી સામે બોલાઈ જવાય તોય ઉપવાસ આવે, સ્ત્રીને અડી જવાય તોય ઉપવાસ આવે. અને મનની અંદર સ્ત્રી મેળવવા માટે કોઈ અયોગ્ય સંકલ્પ થયો એ એનો વ્રતને ખંડિત કરે છે. સ્ત્રી ખરાબ નથી, પણ સ્ત્રી સાથેના અયોગ્ય સંબંધ છે ને એ ખરાબ છે. હા, અયોગ્ય સંબંધ છે ને એ ખરાબ છે. સ્ત્રી ખરાબ છે જ નહીં. સ્ત્રી માટે પુરુષ ખરાબ નથી અને પુરુષ માટે સ્ત્રી ખરાબ નથી, પણ બંનેના જે અયોગ્ય સંકલ્પો છે, અયોગ્ય ઈચ્છાઓ છે, આ બધું એકદમ ખરાબ છે. એટલે એને કહેવાય સકામ. કામી પુરુષ કહેવાય, કામી સ્ત્રી કહેવાય, વ્યભિચાર કહેવાય. વ્યભિચારનું પાપ ઓહો જબરજસ્ત. એટલે અહીંયા કીધું કે નિષ્કામી પૂરો જન જેહ હોય, ન થાય તે તુલ્ય તપસ્વી કો. તપસ્વી પણ આ નિષ્કામી પુરુષની સમાન થઈ શકતા નથી. એટલી મોટી મહાનતા આ નિષ્કામી પુરુષની છે. નિષ્કામી નરને વનિતાની વાત ન કરવી. એ દેવાનંદ સ્વામીનું સરસ મજાનું એક કીર્તન છે. આજે સમય પૂરો થવા આવે છે હમણાં, એટલે આપણી કથા લાંબી નહીં ચાલે, પણ આ ટોપિક ઉપર આપણે કાલે ફરીને કથા ચાલશે. હજી તો આપણી પાસે 5-7 મિનિટ છે. તો નિષ્કામી નરને વનિતાની વાત ન કરવી, માયાની મૂર્તિઓ જાણી, માયાની મૂર્તિઓ જાણી, નાગણ જ્યું પર હરવી રે, નિષ્કામી નરને વનિતાની વાત ન કરવી. હવે જો નિષ્કામી નરને 8 પ્રકારે સ્ત્રીનો ત્યાગ છે. કેટલા પ્રકારે? 8 પ્રકારે. બરાબર? જો 8 પ્રકાર થશે તો હું તમને બતાવું છું, ન થાય તો પછી અત્યારે હું તમને ગણાવું છું કે 8 પ્રકાર ત્યાગ કઈ. બરાબર? હા, 8 પ્રકારે અબળા કેરો ત્યાગ કરે તે ત્યાગી. 8 પ્રકારે અબળા તજવી મન ઇન્દ્રિયને જીતી. નારી કથા શ્રવણ ધરવી, તે વિખ વેલી કાવે ઝેરની મેળવી, તેની કીર્તિ ન કરવી. ગુણાનુવાદના નહીં ગાવાના, ભૂલે મન ભરમા. વનિતા સાથે હાસ્ય વિનોદ નહીં કરવાનો. બરાબર? સાચા મુનિવર અબળા અંગે કાળી છે કે ગોરી છે કે નેણ ભરીને નહીં દેખે. બાળ છે, બાળક છે, વૃદ્ધ છે, નવજોબન છે, દ્રષ્ટિ માંડીને જોવું નહીં. છેટે રહીને છાની વાત, ઓહો હો હો, કામનીઓને કહાવે. દેવાનંદ સ્વામી કહેશે તે પોતે હાથ તે પોતે પોતાનું હાથે નાક વઢાવે. ઓહો હો હો ઓહ. જો શીલવંતા સાધુ સાંભળજો કરી પ્રીતિ, 8 પ્રકારે અબળા તજવી, 8 પ્રકારે અબળા તજવી, મન ઇન્દ્રિયને જીતી રે. શીલવંતા સાધુ એ સાંભળજો કરી પ્રીતિ.
નારી કથા શ્રવણ ન ધરવી તે વિખ વેલી કહાવે. નારીની કથાઓ, સ્ત્રીની કથા ઝેરનું ઝાડ કીધું, બોલો. તેની કીર્તિ તે ન કરવી ભૂલે મન ભરમાવે. આહા, એના ગુણાનુવાદ ન ગાવાના. કીર્તિ, ફલાણા બેન છે ને, ઓહો કેવા ભાવિક છે, ફલાણા બેન છે ને, ઓહો કેવા ભક્તિવાન છે, ફલાણા બેન છે ને કેવા સદગુણી છે, આવી કોઈ વાત કરાય નહીં. જેટલા એનામાં ગુણ હોય ને બધા એની પાસે ભલે રહ્યા, એના ગુણાનુવાદ એ મહિલાઓની સભામાં જેટલા ગાવો એટલે ગાઈ શકાય, પણ આપણે એનાથી આઘું રહેવાનું. અરે મુક્ત પુરુષ, મુક્ત મહિલા હોય, મુક્ત ભાવને પામી ગયેલો હોય મહિલા, તો એના ગુણાનુવાદ આપણે ગવાય નહીં. નારી કથા શ્રવણ તેની કીર્તિ ન કરવી ભૂલે મન. વનિતા હાસ વિનોદ કરીને રાત દિવસ જ્યાં રેવે તે ઠેકાણે, જો વનિતા હાસ્ય વિનોદ કરી જ્યાં રહેતા હોય તે ઠેકાણે સાચા મુનિવર જાણી પાવન દેવે રે શીલવંતા સાધુ સાંભળજો કરી પ્રીતિ. પછી કે છે અબડા અંગે કાળી ગોરી નેણ ભરી નહીં દેખે. ઓલી તો કાળી સિંગોડા જેવી છે. અરે ભાઈ સાહેબ, આપણે ક્યાં જોવાની જરૂર છે, ભલે સિંગોડા જેવી હોય કે પછી કાળા જેવી હોય, કાળી ગોરી ફલાણા બેન છે, ઓહો રૂપ રૂપના અંબાર. આ નો બોલાય કોઈને. આ તો હું તો એક સામૂહિક બોલું છું, કોઈ વ્યક્તિગત આવી રીતે ન બોલાય એમ. હા, નેણ ભરી નહીં દેખે, જોવાય નહીં. હા, ફલાણા બેન છે ને, ઓહો રૂપ રૂપના અંબાર, જોવો તો ખરા કેવા છે, હે, આવું ન બોલાય, ન જોવાય. પછી આ બાળક છે, આ વૃદ્ધ છે, આ જોબન એટલે કે યુવાન છે, તે માદક સમલેખ, બાળ વૃદ્ધ નવ જોબન વાળી તે માદક સમલેખે. માદક કેપ કરનાર હોય ને, માદક નો અર્થ આમ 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 માદક એટલે મને અત્યારે શબ્દ ભૂલાઈ ગયો. એ બાળક હોય તો ભલે, વૃદ્ધ હોય તો ભલે, યુવાન હોય તો ભલે, એનો છે ને નશો, કેપ, પાવર બધું કે ને એવું કે બધું દારૂ પીને કેમ થાય એવું. હા, છેટે રહીને છાની વાતો કામનીઓને કહાવે. છેટે રહીને છાની વાતો કામનીઓને કહાવે. એ દેવાનંદ કહે તે પોતાનું હાથે નાક વઢાવે.
રે શીલવંતા સાધુ એ સાંભળજો કરી પ્રીતિ. હજી આનું પદ, નિષ્કામી નરને વનિતાની વાત ન કરવી, માયાની મૂર્તિઓ જાણી નાગણ જીવ પર હરવી, માનનીયુને મળવા મનમાં કૂડો ઘાટ ન કરવો, મનસા પાતક મોટું લાગે એ અધર્મથી ડરવો. આહા, એ કેવા કેવા હે આ જબરજસ્ત. આ તો બધું ભાઈ સાહેબ એ હાઈ પાવર, ઓલું કે ને હાઈ પાવર ટેન્શન કે ને લાઈન હોય ને વીજળીની, એવી વાતો છે, જબરજસ્ત વાતો છે. નિષ્કામીપણાની કથા આવી છે હરિલીલામૃતના 7મા કળશમાં 18મા વિશ્રામમાં કડી 78થી 85 છે. એ કડીની કથા આપણે આવશે 2-3 દી, એના અનુસંધાને આ દેવાનંદ સ્વામીનું કીર્તન પણ આપણે સાથે સાથે લેતા જશું. હવે આપણે અહીંયા કથાને વિરામ કરવો છે. આપણે પાસે ફક્ત હવે મિનિટ 5 છે, પહોંચવું છે હવે સભા મંડપમાં કથા કરવા. જય swaminarayan.
swaminarayan.